Welcome back after break. ઉનાળુ ઋતુમાં ટૂંકા ગાળામાં તૈયાર થતા પાક તલ, અડદ, મગનું સવિશેષ વાવેતર થાય છે. તેલીબિયા પાક તલમાં સારું ઉત્પાદન લેવા માટે રોગ જીવાત બાબતે સજાગ રહેવું પડે છે, તો કઠોળ વર્ગના પાકની પણ યોગ્ય માવજત ખૂબ જ જરૂરી છે. ઉનાળુ પાકમાં સારું ઉત્પાદન લેવાની માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
તલની અંદર હાલની જે સમસ્યા છે એ તલની અંદર પાન વાળનારી ઈયળ, આ ઈયળને લીધે ઘણી વખત તલની પાકની અંદર ઘણું બધું નુકસાન થતું હોય. તો સૌપ્રથમ તો ખેડૂત મિત્રો આ જીવાતને ઘણી વખત તલના માથા બાંધનારી ઈયળ તરીકે ઓળખે છે, કારણ કે ઉપરના જે ભાગ છે એ બંને ભાગ ભેગો થઈ જતો હોય એટલે એને માથા બાંધનારી ઈયળ તરીકે ઓળખતા હોય. અને ખાસ કરીને શરૂઆતમાં આપણે ભલામણ એવી કરવામાં આવે કે પાકના વાવેતર પછી તરત જ જો એની અંદર પ્રકાશ પિંજર ગોઠવી દેવામાં આવે તો આ જે જીવાતના નરફુદા છે એને પકડીને આપણે નાશ કરી શકીએ અને આ જીવાતનું નિયંત્રણ કરી શકીએ. શરૂઆતમાં નાની ઈયળો છે એ 2-3 પાન ભેગા કરી અને એને જોડીને નુકસાન કરતી હોય એટલે એને પાન વાળનારી અથવા માથા બાંધનારી ઈયળ તરીકે પણ ઘણી વખત ખેડૂત મિત્રો આપણે ઓળખીએ. અને શરૂઆતમાં જે કુણપનો ભાગ છે એ ખાઈ અને આ ઈયળ નુકસાન કરતી હોય અને છોડમાં ધીમે ધીમે ડાળીઓ ઉપર પણ એમનું નુકસાન આપણને જોવા મળતું હોય. પાછલી અવસ્થાએ જ્યારે ઉપદ્રવ વધે અને ખાસ કરીને ફૂલ અવસ્થાએ ઈયળ કળીઓ અને એનો જે મહત્ત્વનો ભાગ છે એ ખાઈને નુકસાન કરતી હોય એટલે એની સીધી જ અસર ઉત્પાદન ઉપર થતી હોય અને એના બૈઢા ઉપર પણ ખાસ કરીને નુકસાન કરતી હોય. સૌપ્રથમ તો મિત્રો જૈવિક નિયંત્રણ માટે સૌપ્રથમ આપણે ખાસ કરીને બિવેરિયા બાજરા નામની જૈવિક જંતુનાશક દવા 80 ગ્રામ એક પંપની અંદર નાખી સાંજના સમયે જ્યારે ઠંડો પોર હોય ત્યારે એનો જૈવિક જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં આવે તો પણ સારા નિયંત્રણો મળે. અથવા તો જે લીમડાયુક્ત દવાઓ છે એઝાડિરેક્ટિન 1500 ppm 15 litre પાણીની અંદર 60 ml નાખીને છંટકાવ કરીએ તો પણ સારા નિયંત્રણો મળે. પણ જ્યારે ઉપદ્રવ વધારે હોય ત્યારે તાત્કાલિક અસરથી આપણે નિયંત્રણ કરવું હોય તો એના માટે જંતુનાશક દવાઓની અંદર ખૂબ સારી જે દવાઓ છે એ આપણે એક ડોઝની અંદર એની અંદર વાપરવી જોઈએ. અને એ દવાઓની અંદર ખાસ કરીને એબામેક્ટિન બેન્ઝોએટ જે 5SGના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એક પંપની અંદર 8થી 10 ગ્રામ નાખીને છંટકાવ કરવો જોઈએ. અથવા તો બીજી જે મહત્ત્વની દવાઓ છે કોમ્બિનેશનવાળી પણ દવાઓ ઘણી બધી બજારની અંદર મળતી હોય. સિંગલ જે દવા થાયોડીકાર્બ છે 75% વેટેબલ પાવડર છે એ 40 ગ્રામ 15 લીટર પાણીમાં નાખીને છંટકાવ કરવાથી પણ ખૂબ સારા નિયંત્રણ એની અંદર આપણે મિત્રો મેળવી શકીએ. અને એના સિવાય ત્રીજી જે મહત્ત્વની દવા છે લેમડા સાયલોથિન 5 ECના સ્વરૂપે બજારની અંદર જે મળતી હોય 7.5 ml 15 litre પાણીમાં નાખીને છંટકાવ કરવાથી પણ તલની પાન વાળનારી ઈયળનું સારું નિયંત્રણ મળે. બીજો એક તલનો જે પાનનો કોકડવા અથવા તો એને પુષ્પ ગુચ્છનો રોગ છે એનું પણ નિયંત્રણ મિત્રો કરવું હોય તો પણ એનું સારી રીતે નિયંત્રણ કરવા માટે આપણે સૌપ્રથમ તો આવા જે ગુચ્છ છે પુષ્પગુચ્છના જે ઉપર ફ્લાવરના દડા જેવા થઈ ગયેલા ભાગને અથવા એ છોડ ઉપાડીને નાશ કરવો જોઈએ. અને આ ફેલાવો કરવામાં લીલા તડતડિયાનું ખૂબ મહત્ત્વનું યોગદાન હોય છે. એટલે આપણે જીવાતનું નિયંત્રણ આના માટે કરવું ખૂબ જરૂરી બને છે. એટલે સૌપ્રથમ તો આવા છોડ ઉપાડીને નાશ કરવો. બીજું, એના માટે જે શોષક પ્રકારની જંતુનાશક દવાઓ છે, ખાસ કરીને ઇમિડાક્લોપ્રિડ 17.8 SL છે, એક પંપની અંદર 10 લીટર 15 લીટર પાણીમાં 10 ml નાખીને છંટકાવ કરવો જોઈએ. અથવા તો એસિટામાપ્રિડ છે, એ પણ આપણે એક પંપની અંદર 8થી 10 ગ્રામ નાખીને છંટકાવ કરીએ તો પણ ખૂબ સારા પરિણામો મળે. અને આ રીતના આ પણ જે ગુચનો રોગ છે, માલફોર્મેશન જેને કહેવામાં આવે, એ તલની અંદર આપણે અટકાવીએ તો પણ તલનું સારું ઉત્પાદન મેળવી શકાય. બીજી મહત્ત્વની જે રોગ જીવાત સિવાયની ભલામણ છે, અત્યારે જ્યાં બેઠા બેસી ગયા છે એના માટે વોટર સોલ્યુબલની અંદર 0-0-50 પોટાશયુક્ત આ ખાતર એક પંપની અંદર 100થી 125 ગ્રામ નાખી અને મિત્રો સાંજના સમયે છંટકાવ કરવાથી તલના જે દાણા છે એ ભરાવદાર થશે અને તેલની ટકાવારીમાં પણ ખૂબ સારો મિત્રો ફાયદો થાય. તો આ 0-0-50નો છંટકાવ બેઠા બેસેલી અવસ્થામાં તલની પાકની અંદર કરવાથી મિત્રો ખૂબ સારા પરિણામો આપણે મેળવી શકીએ. મિત્રો, અત્યારે જે કઠોળ વર્ગના અગત્યના પાકો છે એમાં મગ અને અડદ, અને આ બંને પાકોનું પણ ખૂબ મોટા વિસ્તારની અંદર વાવેતર થયું છે. તો એની અંદર પણ સમસ્યા અત્યારે જે જોવા મળે છે, ખાસ કરીને ફૂલમાંથી સિંગ બેસવાની અવસ્થા અહીંયા પાક હોય તો એની અંદર મગ અને અડદની અંદર ટપકાવાળી ઈયળનું નુકસાન ઘણા બધા વિસ્તારોની અંદર ખેડૂત મિત્રોને જોવા મળે છે. પાંદડા શરૂઆતમાં ખાય અને એનું નુકસાન કરતી હોય, ત્યારબાદ સિંગોમાં અને એ અવસ્થાએ પણ એમનું નુકસાન જોવા મળતું હોય. ખાસ કરીને આ જીવાતની જે ઓળખ છે એની માદા ફૂદી ખાસ કરીને કળી અથવા તો પાન પર એકલ દોકલ પ્રકારના ઈંડા મૂકતી હોય અને ધીમે ધીમે જે આ ઈંડા છે એ વિકસિત થઈને એમાંથી ઈયળ બનતી હોય અને ઈયળ છે એ ખાસ કરીને નુકસાન પાકની અંદર કરતી હોય ને ઈયળ આ ભાગ ખાઈને નુકસાન કરે, એટલે એના ઉપર જે ઈયળની ઉપર ટપકા જોવા મળે એટલે ટપકાવાળી ઈયળ તરીકે આપણે ઘણી વખતે મિત્રો આને ઓળખતા હોઈએ. ઘણી વખત તો આખા ભાગનો જે ખાસ કરીને પાનનો ભાગ છે એને જાળી જેવો કરી નાખે અને ખૂબ મોટા પ્રમાણમાં એકાદ બે દિવસમાં નુકસાન પણ ઘણું બધું જોવા મળતું હોય. હવે જે ઈયળ છે એ ખાસ કરીને કળી, ફૂલ, શીંગો એને ભેગું કરી અને ઝાડું બનાવીને નુકસાન કરતી હોય અને આ રીતના આપણે એને ઘણી વખત એ જે ભાગ છે એને હંગારથી આ ભાગ પૂરી પણ દેતી હોય, એટલે આ ઈયળનું, ટપકાવાળી ઈયળનું કઠોળ વર્ગના પાકોમાં ખૂબ નુકસાન જોવા મળતું હોય. મિત્રો, નિયંત્રણનું મહત્ત્વનું છે અને સૌપ્રથમ તો શરૂઆત જ્યારે પાક વાવેતર થતું હોય ત્યારથી જ કરવાની હોય, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે, કારણ કે એના ઝીંડાના સમૂહ છે, જુદા જુદા તબક્કાની જે ઈયળો છે એને જો હાથથી વીણીને નાશ કરવામાં આવે તો પણ સારું નિયંત્રણ થઈ જાય. એના માટે ફેરોમેન ટ્રેપ મૂકી અને એના નર ફૂદા પકડીને આપણે અવલોકન કરીને પણ એનું ખાસ કરીને નિયંત્રણ કરવાની પદ્ધતિ અપનાવી શકીએ. અને વધુ જ્યારે શરૂઆતનો જે ઉપદ્રવ છે ત્યારે જૈવિક જંતુનાશક દવાની અંદર બિવેરિયા બાઝિયાના 80 ગ્રામ એક પંપની અંદર નાખી સાંજના સમયે પાકની અંદર ઘાટો છંટકાવ કરવાથી પણ સારા નિયંત્રણો મળે. બીજું કે આ ઈયળના નિયંત્રણ માટે જંતુનાશક જે દવાઓ છે એની અંદર સૌથી શરૂઆતમાં આપણે ક્લોરોપાયરીફોસ 20 EC જે દવા બજારની અંદર મળે એ 15 લીટર પાણીમાં 25 ml નાખીને છંટકાવ કરીએ તો સારા પરિણામો મળે. બીજી જે દવા મહત્ત્વની છે એબામેક્ટિન બેન્ઝોએટ 5 SGના સ્વરૂપમાં બજારની અંદર મળતી હોય, 8થી 10 ગ્રામ પંપમાં નાખીને છંટકાવ કરીએ તો પણ સારા પરિણામો મળે. અથવા તો ત્રીજી ખૂબ મહત્ત્વની દવા છે ક્લોરન્ટ્રીનિપોલ, જે 18.5 એસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ 15 લીટર પાણીમાં 5 ml નાખીને છંટકાવ કરવાથી પણ ખૂબ સારા પરિણામો મળે અને જરૂર લાગે તો બીજો છંટકાવ કરવો જોઈએ. આ વાત હતી ઈયળના નિયંત્રણની મગ અને અડદની. બીજું, મગ અને અડદની અંદર ખાસ આપણે મિત્રો અત્યારે ભલામણ કરીએ કે અત્યારે જ્યાં પણ ફૂલમાંથી શીંગો બેસી ગઈ છે અને શીંગોનું શરૂઆતની અવસ્થા છે ત્યાં આપણે વોટર સોલ્યુબલ ખાતરની અંદર પોટેશિયમ નાઇટ્રેટ 13-0-45 એક પંપની અંદર 100થી 125 ગ્રામ નાખીને સાંજના સમયે છંટકાવ કરવાથી પણ સારા પરિણામો મળશે. અને બીજું, જ્યાં શીંગો કમ્પ્લેટ બંધાઈ ગઈ છે, શીંગો પૂરેપૂરી આવી ગઈ હોય ત્યાં આપણે 0-0-50 વોટર સોલ્યુબલ જે ખાતર આવે એક પંપની અંદર 100થી 125 ગ્રામ નાખીને છંટકાવ કરશું તો ખૂબ સારા પરિણામો, સારી ભરાવદાર શીંગ થાય, દાણો સળગતો બનશે અને એના રિઝલ્ટ પણ ખૂબ સારા મળતા હોય. તો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આ પ્રમાણેની ભલામણ અનુસરી અને જો ખેતી કરીએ તો આ કઠોળ વર્ગના મગ અને અડદના પાકની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય.